એક હજાર સંતોનો સત્સંગ સાંભળો અને પછી મોય વાળો કે ને એના ઉપર શિર ઉપર પંજો મુકાવો સાહેબ. સમજણ વગર ગુરુ ના કરાવશો. કોઈ બ્રહ્મજ્ઞાની મહાપુરુષ હોય, દસમા દરવાજાનો ભેદ જાણતો હોય, આ દેહમાં પરમાત્માના નામનું જે વચન છે એ કઈ ભૂમિકા ઉપર રમી રહ્યું છે, એ એવા કોઈ મહાપુરુષ તે પંજો દેવડાવો. જો સમજણ વગર જો તમે ગુરુ કરાવશો તો તમારો અવતાર બગડી જશે સાહેબ, તમારો પૈસો પણ નિષ્ફળ જશે, માથું મૂકેલું પણ નિષ્ફળ જશે, સમય ખર્ચેલો પણ નિષ્ફળ જશે, અને માનવ જન્મ જેના માટે મળ્યા છીએ ને એ લક્ષ ચૂકાઈ જશે સાહેબ. કોઈ ગોડું નથી. નહીતર દેવી દેવતાઓને મોનો, છૂટા સોમણિયા ભગવાનને મોનો, પણ પેલા એકસો આઠ વખત ઘરને ગાળો. આ હું જે બોલું છું ને એ લાલજી મહારાજનો પ્રતાપ નથી, મારા ઉપર ત્રણ સંતોના આશીર્વાદ છે. એક દોલતરામ બાપજીના, બીજા દલપતરામના અને ત્રીજા મગનરામ મહારાજના. સાહેબ, આપણું જ્ઞાન છે ને ઘી જેવું છે, અને દીવો ઘીમો જ થાય, બીજામાં દીવો ના થાય. સતીમાં આવે તો એ ઘીમો, મેલડીમાં આવે તો એ ઘીમો. આ ગંગારામ મહારાજની બોરડીવાળી માતા હોય ને તો એ દીવો ઘીમો, અને રોમદેવ પીર હોય ને તો એ દીવો ઘીમો, અને મારો કાળિયો ઠાકોર સોમડીયો ભગવાન હોય ને તો એ દીવો ઘીમો. અને